ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક બાદ એક તસવીર આપને બતાવી રહ્યા છે. આ સાથે ચંડોળા તળાવ ડિમોલિશનનો જે મુદ્દો હાઈકોર્ટમાં અને આ મુદ્દે સુનાવણી પણ શરૂ થઈ હોવાની વિગત છે. ડીજીપી સહાય ઘટના સ્થળે પહોંચ્યા છે. લાલા બિહારીના ધ્વસ્ત થયેલા ગેરકાયદેસર ફાર્મ હાઉસનું તેઓએ નિરીક્ષણ કર્યું હોવાની પણ વાત સામે આવી રહી છે.
મોટા સમાચાર છે કે જે પિટિશન કરવામાં આવી હતી અડધી રાત્રે, એ પિટિશન ફગાવી દેવામાં આવી છે. સૌથી મોટા સમાચાર, જે બુલડોઝર ફરવા માટે, જે બુલડોઝરને ફરતું રોકવા માટે 18 સ્થાનિકોએ જે પિટિશન રાત્રે 2:30 વાગે કરી હતી, એ પિટિશનને ગુજરાત હાઈકોર્ટે રદ કરી છે. સૌથી મોટા સમાચાર, કારણ કે તમે જુઓ કે 2010થી લઈને અત્યાર સુધીમાં જેટલા પણ ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા, એન can પ્રકારે એ દબાણો પર બુલડોઝર ન ફરે તે માટેના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. પણ ગુજરાત હાઈકોર્ટે આજે જે પિટિશન કરી હતી એ પિટિશન રદ કરી છે. જયેશને ફોન લાઈન પર જોડીશું, જયેશ સાથે વાત કરીશું. પણ સૌથી મોટા સમાચાર અત્યારના એ કે 11 વાગે જે હિયરિંગ હતું એનો અત્યારે આ સમાચાર સૌથી મોટા મળી રહ્યા છે ગુજરાત હાઈકોર્ટથી કે રાજ્ય સરકારને સૌથી મોટી રાહત, ઓપરેશન ક્લીન અટકશે નહીં, ચંડોળા તળાવ સાફ થઈને રહેશે. અને આ અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, જે 18 લોકો હતા, જે 18 સ્થાનિકો હતા, એક તરફ બુલડોઝર ફેરવવાની તૈયારી થતી હતી, બીજી તરફ એ જ રાત્રે પિટિશન દાખલ કરવામાં આવી, વકીલનો સહારો લેવામાં આવ્યો અને સાથે એ પણ નક્કી કરવામાં આવ્યું કે હાઈકોર્ટમાં જશું, હાઈકોર્ટના દ્વાર ખખડાવીશું, કારણ કે તેમના દરવાજે આવીને ઊભું હતું બુલડોઝર અને એ બુલડોઝર રોકવા માટે આ તમામ સ્થાનિકોએ પ્રયત્નો કર્યા. પણ હવે એ સ્થાનિકોના એક પણ પ્રયત્નો કામ નથી લાગ્યા, કારણ કે દાદાનું બુલડોઝર હવે ફરીને રહેશે, ચંડોળા તળાવ સાફ થઈને રહેશે. જયેશ ફોન લાઈન પર જોડાયા છે. જયેશ, સૌથી મોટા સમાચાર, સૌથી પહેલા આપણે સમાચાર બ્રેક કર્યા કે 18 સ્થાનિકોએ, સૌથી પહેલા સમાચાર આપણે બતાવ્યા કે 18 સ્થાનિકોએ એક પિટિશન દાખલ કરી છે. એટલા માટે પિટિશન દાખલ કરી હતી કે દાદાનું બુલડોઝર ચંડોળા તળાવ તરફ આગળ વધે જ નહીં અને ત્યાં જ એના દરવાજે અટકી જાય. પણ જ્યારે બુલડોઝર ફર્યું, 11 વાગે તેનું હિયરિંગ થયું, ઇમરજન્સી હિયરિંગ હતું આ, કારણ કે આજે રજા છે, અને એ દરમિયાન જ્યારે આ હિયરિંગ થયું એમાં સૌથી મોટું અપડેટ એ મળ્યું કે રાજ્ય સરકાર માટે સૌથી મોટા અને રાહતના સમાચાર. મને લાગે છે કે આજનો દિવસ એ અમદાવાદ માટે મંગળ દિવસ સાબિત થયો. જયેશ.
જીગર, ચોક્કસથી મંગળ દિવસ સાબિત થયો કહી શકાય, કારણ કે જે પ્રકારે સમગ્ર મામલાને ગૂંચવવાનો પ્રયાસ થયો, જે ડિમોલિશનની કાર્યવાહી હતી તેને અટકાવવાનો પ્રયાસ થયો અને મોડી રાત્રે 18 જેટલા અરજદારો છે તે ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યા હતા અને તેમણે દાદ માંગી હતી કે આ ડિમોલિશન થવાનું છે તેના પર સ્ટે આપવામાં આવે ને ત્યારે આ મામલે અર્જન્ટ કોર્ટમાં રજા હોવા છતાં અર્જન્ટ મેન્શનિંગમાં છે તે સુનાવણી થઈ અને સુનાવણી દરમિયાન સરકારી વકીલ છે જીએચ વિર્ક દ્વારા આ અરજીનો છે તે કડકાઈથી વિરોધ છે તે કરવામાં આવ્યો. તેમણે કહ્યું કે કથિત અરજદારો અસ્તિત્વમાં નથી એવા સરકારના સોગંદનામાનો ઉલ્લેખ છે તે કરી રહ્યા છે. સાથે ચંડોળા તળાવ એ વોટર બોડી છે અને સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે વોટર બોડી ઉપર જેટલા પણ ગેરકાયદેસર બાંધકામો થયા હોય તે ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવા જોઈએ, એ પ્રકારનો સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે અને તેને લઈને જ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાથે એ રજૂઆત પણ કરવામાં આવી કે કુદરતી ન્યાયના જે સિદ્ધાંતનું પાલન થાય એ પ્રકારની રજૂઆત અરજદારો દ્વારા કરવામાં આવી હતી, પરંતુ સરકારી વકીલે છે તે સખત વિરોધ નોંધાવ્યો છે અને કહ્યું છે કે વિદેશી ઘૂસણખોરોને દેશના હિતમાં ખદેડી કાઢવા જરૂરી છે. તે પ્રકારની.
આપની પાસે આવીશ. અપડેટ હાઈકોર્ટથી જે મળી રહ્યું છે, આશુતોષને પણ ફોન લાઈન પર જોડીશું. આશુતોષનું અપડેટ છે કે ચંડોળા ડિમોલેશન મામલે ગુજરાત હાઈકોર્ટમાં એક મહત્વપૂર્ણ સુનાવણી હાથ લાગી અને એની અંદર આ સુનાવણી દરમિયાન અરજદારોએ કોર્ટ પાસે એક માંગ કરી હતી. કુદરતી ન્યાયના સિદ્ધાંતોનું પાલન થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે આશુતોષનું અપડેટ એ કહે છે કે ફોરેનર્સ એક્ટ હેઠળ પગલાં ભર્યા વિના કાર્યવાહી કરવી અનુચિત હોવાની રજૂઆત કરવામાં આવી. આ સાથે 15 દિવસની નોટિસ આપવામાં આવે અને ડિમોલેશન પર રોક લગાવવામાં આવે તેવી પણ હાઈકોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે વિદેશી નાગરિક હોય તેવું માની પણ લેવામાં આવે તો પણ અર્થપૂર્ણ જીવન જીવવાના અધિકાર વિદેશી નાગરિકને પણ હોવાની રજૂઆત આ અરજીમાં કરવામાં આવી હતી. વિચાર કરો કે કેવી રીતે આ લોકો પોતાના દબાણોને દૂર કરવા માટે જે દાદાનું બુલડોઝર ફરવાનું હતું તેને રોકવા માટે પ્રયત્નો કરતા હતા. બીજું રજૂઆત એ કરવામાં આવી કે રાજ્ય સરકારે પણ અરજીનો આ વિરોધ કર્યો. સાથે કથિત અરજદારો અસ્તિત્વમાં નહીં હોવાનો સરકારના સોગંદનામામાં ઉલ્લેખ છે. સરકારે પણ પોતાનો પક્ષ રજૂ કર્યો અને સાથે કથાકથિત અરજદારોએ જો અસ્તિત્વમાં હોય તો પણ બાંગ્લાદેશી ઘૂસણખોર છે એવું રાજ્ય સરકારે પણ હાઈકોર્ટમાં કહ્યું અને કહ્યું કે આ જે થઈ રહ્યું છે તે યોગ્ય નથી. રજૂઆતો એ હતી કે ચંડોળા તળાવ એ વોટર બોડી હોવાથી કોઈ પણ સક્ષમ સત્તાવાળાઓએ બાંધકામની પરવાનગી આપી નથી. એટલે જે પણ હતું એ રાજ્ય સરકારે કહ્યું કે આ બધું જ ગેરકાયદે હતું અને તોડવું જરૂરી હતું અને એટલા જ માટે દાદાનું આ બુલડોઝર ફરી વળ્યું છે. આ સાથે એ પણ સમજીએ કે આ ગેરકાયદે નિવાસ કરનારા મોટાભાગના લોકો બાંગ્લાદેશી ઘૂસણખોરો હોવાની રજૂઆત પણ રાજ્ય સરકારે કરી છે. આ સાથે પહેલગામ હુમલા પછી દેશના અને નાગરિકોના હિતમાં લેવાતા પગલાં યોગ્ય હોવાની રજૂઆત રાજ્ય સરકારે કરી. આ સાથે રાષ્ટ્રહિત સર્વોપરી છે, કુદરતી ન્યાય સિદ્ધાંત રાષ્ટ્રહિતનાની ઉપર જોઈ શકાય નહીં. સરકારે કહ્યું કે જે દેશ હિતમાં હશે, જે રાજ્યના હિતમાં હશે, જે રાજ્યની જનતાના હિતમાં હશે એ જ નિર્ણય રાજ્ય સરકાર લેશે અને એ જ દિશામાં gujarat સરકારે આ તમામ રજૂઆતોને સ્વીકાર કર્યો અને આખરે એ નિર્ણય પર આવી કે જે 18 સ્થાનિક લોકોએ રાત્રે 2:30 વાગે જે પિટિશન દાખલ કરી હતી એ આજે 11 વાગે તેનું ઇમરજન્સી હિયરિંગ થયું અને એની અંદર એ સ્પષ્ટ કરવામાં આવ્યું કે અરજી ફગાવવામાં આવે છે. આ સાથે એ લખવામાં આવ્યું કે ડિમોલેશન કામગીરી પણ રોક લગાવવાની માંગને ફગાવવાની સરકારની રજૂઆત કોર્ટ થોડી વારમાં અપડેટ આપશે એવું પણ છે, પણ અપડેટ આવી ગયું છે કે હવે અરજી ફગાવી દેવામાં આવી છે. આ નવું અપડેટ અત્યારે જયેશ આપણને આપી રહ્યા છે કે કોર્ટે અરજી ફગાવી છે અને આ સૌથી મોટા સમાચાર અત્યારના કે જે અરજી કરવામાં આવી હતી, જે બાંધકામોને તોડવાની સામે અરજી કરવામાં આવી હતી એ અરજી અત્યારે રોકવામાં આવી છે. જયેશને ફોન લાઈન પર જોડીએ, જયેશ વધુ વિગતો સાથે જોડાશે. આશુતોષ પણ સાથે પણ વાતચીત કરું છું અને આ સૌથી મોટું અપડેટ એ છે કે અરજી ફગાવી દેવામાં આવી છે. જયેશ, આપનું જ બ્રેકિંગ, અરજી ફગાવી દેવામાં આવી છે, વધુ વિગતો શું છે?
હજી હાલ જે કોર્ટની સુનાવણી ચાલી રહી હતી ને તેમાંથી અંદરથી એક વિગત અત્યારે સામે આવી રહી છે. જે અધિકારીઓ છે તેમને પાસેથી એ વિગત મળી રહી છે કે સ્ટે આપવાની જે માંગ હતી તે ક્યાંક ને ક્યાંક હાઈકોર્ટે છે તે ફગાવી હોય એ પ્રકારની વિગતો અત્યારે મળી રહી છે. ત્યારે સૌથી મોટી જીત છે તે રાજ્ય સરકાર માટે એ છે કે એક તો સૌથી પહેલા એમણે આ નિર્ણય કર્યો કે જે ચંડોળા તળાવનું જે બાંધકામ છે, ગેરકાયદેસર બાંધકામ છે તે તોડી પાડવું જોઈએ, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી જે પ્રકારે અહીં દૂષણ છે તે ફૂલ ફાલ્યું હતું અને તે વધી રહ્યું હતું સતત. જે પ્રકારે આપણે આંકડાકીય રીતે જોયું કે સતત વધી રહ્યું હતું અને ત્યારે સરકારે છે તે એ નિર્ણય કર્યો કે આ બાંધકામ છે તે તોડવું જોઈએ અને બાંધકામ તોડવાનો નિર્ણય એક તો સરકારને હિંમતને દાદ આપવી પડે અને ત્યારબાદ જે પ્રકારે રાત્રે કાયદાકીય ગૂંચ છે તે આ મામલે રાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને એક અરજી છે તે ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી. તો એ અરજી ઉપર સુનાવણી પણ થઈ અને બંને પક્ષે છે તે પોતાની દલીલો પણ રજૂ કરવામાં આવી. સરકાર દ્વારા મુખ્યત્વે દલીલ રજૂ કરવામાં આવી હતી કે જે કુદરતી ન્યાયનો સિદ્ધાંત છે તેને આ મામલા ઉપર ન જોવો જોઈએ અને રાષ્ટ્રહિતને છે તે ઉપર રાખવું જોઈએ, કારણ કે જે પ્રકારે પહલગામમાં જે ઘટના ઘટી ત્યારબાદ વિદેશી જે ઘૂસણખોરો છે તેની સામે કડકાઈથી પગલાં લેવા જોઈએ અને એક સંદેશ છે તે આપવો જોઈએ કે આ પ્રકારની વિદેશી ઘૂસણખોરોની જે
આશુતોષ, જયેશ આપણી સાથે જોડાયા છે કોર્ટથી. આશુતોષ, જે રાજ્ય સરકાર તરફથી જીએચ વિર્કે અરજીનો વિરોધ કર્યો, આ અરજીની અંદર જે જે સરકારે પોતાનો પક્ષ રજૂ કર્યો અને જે અરજદારો હતા, જે 18 સ્થાનિક લોકો હતા, તેમની પણ રજૂઆતોનો અહીં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કઈ રીતે બંને પક્ષો વચ્ચે દલીલો ચાલી અને એ દલીલોની અંદર કોર્ટે કઈ બાબતોને ગ્રાહ્ય રાખી અને કોર્ટ આખરે એ નિર્ણય પર અટકી આવીને ઊભી રહ્યું કે હવે ચંડોળામાં જે ડિમોલિશનની કાર્યવાહી છે એ અટકશે નહીં? આશુતોષ.
વાત કરવામાં આવે તો સૌથી મહત્વપૂર્ણ ચુકાદો જે છે તે હાઈકોર્ટે આપી દીધો છે અને જે 18 અરજદારો દ્વારા જે અરજી કરવામાં આવી હતી તે કોર્ટે ફગાવી દીધી છે અને કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન થાય તેવી રજૂઆત જે છે તે કરવામાં આવી હતી, પરંતુ દેશ હિતને લઈને હાઈકોર્ટે સૌથી મહત્વપૂર્ણ જે છે તે ચુકાદો આપ્યો છે. અને સરકારે તરફથી સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું કે આ ચંડોળા તળાવ જે છે તે સરકારની જગ્યા છે, સરકારની જગ્યા હોવાના કારણે સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની 15 દિવસની નોટિસ જે છે તે આપવામાં ન આવે, કારણ કે એ સરકારની જગ્યા છે ને ખાલી કરવા માટે નોટિસ ન આપી શકાય અને તેના જ કારણે વોટર બોડીની જગ્યા હતી અને તેના જ કારણે જે છે તે બાંધકામની પરમિશન પણ જે છે તે ન હતી અને તેના જ કારણે હવે તેમને ખાલી કરવામાં આવ્યો છે. અને અનેક લોકો જે છે અગાઉ લશ્કરે તોયબા સાથે પણ સંકળાયેલા હોવાના બાંગ્લાદેશીઓ ઝડપાયા હતા ચંડોળા વિસ્તારમાંથી, તે પણ પ્રકારની દલીલ જે છે તે સરકાર તરફથી કરવામાં આવી હતી, તે પણ કોર્ટે ગ્રાહ્ય રાખ્યું છે અને હાલ મહત્વપૂર્ણ ચુકાદો જે છે તે કરવામાં આવ્યો છે અને અરજી જે છે તે ફગાવી દેવામાં આવી છે. જી.
બિલકુલ આશુતોષ, આપનો આભાર. જયેશ પણ ફોન લાઈન પર છે. જયેશ, હવે ટેકનિકલ થોડું સમજવું છે કે કોર્ટ જ્યારે આવા કિસ્સાઓમાં આ પ્રકારની હિયરિંગ થતું હોય, કારણ કે મોડી રાતે ખ્યાલ હતો કે આજે રજા છે, છતાં પણ કોર્ટે એક અલગ પ્રકારે આખી આખી એક સુનાવણી હાથ ધરી અને એની અંદર બંને પક્ષોને સાંભળવામાં આવ્યા, કારણ કે કોર્ટ એ જ પ્રકારે નિર્ણય કરે છે. અગાઉ જ્યારે આપને યાદ હોય કે જે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા 2010ની અંદર, ત્યારે પણ ચંડોળામાં આવા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. પછી એક આખી પેટર્ન બની કે જ્યારે જ્યારે બુલડોઝર આગળ ધપે તરત અરજી કરી દેવામાં આવતી હતી. એટલે કે લોકલ સપોર્ટ હતો, કેટલાક લોકો એવા પ્રકારના હતા કે જે સપોર્ટ કરીને કહેતા કે ભાઈ હવે આ બંધ કરવું જોઈએ, અને પછી કામગીરી અટકી જતી. અને એની અંદર લગભગ 2011થી લઈને 2024 સુધીની અંદર આખું જે ચંડોળા તળાવ હતું એનો આખો સિનારીઓ બદલાઈ ગયો. અને જે લોકો તકસાધુ હતા, જે લોકોનો પોતાનો અંગત સ્વાર્થ હતો, આ મહેમૂદ જેવા લોકો હતા અથવા તો કેટલાક રાજકીય પક્ષોના નેતાઓ પણ હતા, તેમની મિલીભગતના કારણે આ ચંડોળા તળાવ એ આપણા હાથમાંથી જતું જતું બચ્યું છે. હવે ચોક્કસ એક કાર્યવાહી થશે અને રોક લગાવવામાં આવી છે કે હવે આ લાગે છે કે ચંડોળાની સફાઈ અભિયાન પૂરજોશમાં ચાલશે અને સફાઈઓ થઈ જશે. પણ કેટલાક ઘણા બધા એવા કારણો રહ્યા કે જેના કારણે આપણને 15 વર્ષ સુધી આ દિવસની રાહ જોવી પડી, એક એક્શનની રાહ જોવી પડી અને ત્યાર પછી આ નિર્ણય લેવાયો. જયેશ.
જીગર, ચોક્કસથી જ્યારે આ પ્રકારના ડિમોલિશન આ માત્ર ચંડોળા નહીં પરંતુ જેટલા પણ ડિમોલિશન સરકારે છેલ્લા થોડા અરસામાં હાથ ધર્યા છે, ત્યારે તમામ ડિમોલિશનને છે ક્યાંક ને ક્યાંક આ લોકો છે કે ચોક્કસ એક સમુદાયના લોકો છે કે જેમણે કાયદાકીય ગૂંચ નાખી અને પડકારવાનું કામ કર્યું છે, પરંતુ તમામ એ કિસ્સાઓમાં આ લોકોને ઝટકો છે તે કાયદાકીય રીતે મળ્યો છે અને કોર્ટે મોટા ભાગની જે અરજીઓ છે તેમાં સ્ટે આપવાનો અથવા તો જે કામગીરી ચાલી રહી હોય છે એ કામગીરી છે તે અટકાવવાનો ઇનકાર કર્યો છે. તેમાં વધુ એક આ કિસ્સો છે તે ઉમેરાઈ રહ્યો છે. ચંડોળા તળાવમાં જે ઓપરેશન ક્લીન ચાલી રહ્યું હતું તે ઓપરેશન ક્લીનને અટકાવવા માટે મોડી રાત્રે ધમપછાડા કરવામાં આવ્યા, પરંતુ તમામ પક્ષકારોને સાંભળ્યા બાદ કોર્ટે આ જે સ્ટેની માંગ હતી તે ફગાવી દીધી છે. એટલે આ ઓપરેશન ક્લીન છે તે ચાલુ રહેશે અને ચંડોળામાં જે સફાઈ કરવાનો નિર્ધાર રાજ્ય સરકારે કર્યો હતો તે યથાવત રહેશે. ત્યારે હવે એ વાત સામે આવે છે કે અરજદારો પાસે જે લીગલ રેમેડી છે તે શું છે, ત્યારે હાઈકોર્ટે છે તે આ અરજી ફગાવી દીધી છે. એટલામાં હવે આ લોકો છે જે અરજદારો હતા, 18 અરજદારો, તેમણે સુપ્રીમ કોર્ટમાં છે તે જવું પડે એ એકમાત્ર વિકલ્પ હવે તેમની પાસે છે. એટલે આજના દિવસમાં છે તે હવે આ કામગીરી અટકે એ પ્રકારના કોઈ સંજોગો નથી જણાઈ રહ્યા કે જેવું અરજદારો ઈચ્છી રહ્યા હતા કે તેમને કોર્ટમાં જાય અને કોર્ટમાંથી તેમને કોઈ પણ પ્રકારની વચગાળાની અથવા તો આંશિક રાહત મળે, સ્ટે આપવામાં આવે અથવા તો સ્ટેટસ કો આપવામાં આવે, પરંતુ આ બંને સ્થિતિમાં કોર્ટે કોઈ પણ પ્રકારની છે તે હામી ભરવાનો ઇનકાર કર્યો છે અને સ્ટેની જે માંગ હતી તે ફગાવી દીધી છે. કારણ કે રાજ્ય સરકાર દ્વારા અને મુખ્ય જે સરકારી વકીલ છે જીએચ વિર્ક દ્વારા તેમણે આખી રાતભર છે તે આ અરજીનો જવાબ કરવા માટે છે તે મહેનત કરી છે. એ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ હોય કે પછી એએમસીના અધિકારીઓ હોય કે પછી સરકારી વકીલો હોય, તેમણે આખી રાત છે તે આના માટે પાછળ વિતરિત કરી છે અને તમામ એ જવાબ છે તે એ રીતે તૈયાર કરવામાં આવ્યા હતા કે જેથી કરીને આજે એટલી મોટું ઓપરેશન પાર પાડવાનું હતું, તેની તમામ તૈયારીઓ થઈ ચૂકી હતી ને તેમાં ક્યાંય નુકસાન ન જાય, તેના પર ક્યાંય ફટકો ના પડે, તે તમામ બાબતોને ધ્યાને રાખી અને આખી રાતભર છે તે મહેનત કરવામાં આવી હતી. આપણી પાસે જ્યારે આ સમાચાર આવ્યા ત્યારે રાતનો 2:30 વાગ્યાનો સમય છે તે થયો હતો કે જ્યારે આપણી પાસે એ સમાચાર આવ્યા હતા કે એક અરજી છે તે ગુજરાત હાઈકોર્ટમાં રાખવામાં આવી છે અને ત્યારબાદ આપણે
કેટલા મકાનો આઈડેન્ટિફાય થયા?
એટલે જે મકાનો તોડવા માટે હતા એ મકાનો આઈડેન્ટિફાઈ કર્યા છે. મકાનોનું કામગીરી જેટલી થઈ છે એની વિગતો પાછળથી ઉપલબ્ધ કરવામાં આવશે.
પણ ટોટલ નંબર કેટલો હતો કે આઈડેન્ટિફાઈ કેટલા થયા હતા?
અંદાજે લગભગ 1,500થી 2,000 જેટલા હશે, પણ હજુ જે અમારી પાસે આકલન જ્યારે ફાઇનલ થશે ત્યારે ખ્યાલ આવશે.
સર, સવારથી કામગીરી ચાલી રહી છે, જેસીબી ફરી રહ્યા છે, એક આંકડો તો હશે ને કે એટલા આપણે તોડવાના છે, ભલે એમાંથી કેટલા તૂટ્યા એ તમને અત્યારે ના.
હા, એ લગભગ 1,500થી આસપાસ
જે તોડવાના નક્કી છે.
ઝૂંપડા પણ અહીંયા હતા, કેટલા લોકો?
સર, અત્યાર સુધીમાં ડિમોલેશનને લઈને કેટલી કાર્યવાહી કરવામાં આવી છે, કેટલા ઝૂંપડા હટાવવામાં આવ્યા છે અંદાજે?
ઓન એન એવરેજ સંખ્યા એમ નથી કીધું કે
સંખ્યા અત્યારે પણ એનું આકલન અત્યારે થઈ શકે તેમ નથી. આપ જાણો છો, સવારથી ચાલે છે.
આપ જાણો છો કેટલા દિવસ કામગીરી ચાલશે આ પ્રકારની કામગીરી?
જે જેટલું આઈડેન્ટિફિકેશન જેટલું કરેલું છે એટલું કામગીરી થશે.
સાહેબ, કેવું હોય તો 50% અથવા તો 40% સુધીની કહી શકાય?
લગભગ કહી શકાય.
કેટલા ટકા?
એટલા ટકા, 50-60% જેટલી કામગીરી થઈ છે.
ઓકે સર, કેટલા દિવસની ગણતરી છે તમારી આ કામગીરી પૂરી
એ હવે કામગીરી જેમ જેમ પૂરી થાય, આગળ વધે એમ જ ખ્યાલ આવી શકે, એના સિવાય અંદાજ અત્યારે ન કરી શકાય.
આપણી પાસે એવા કયા ડોક્યુમેન્ટ છે જે વેરીફાઈ ના થયા અને આપણે કામગીરી
એ અત્યારનો તબક્કો નથી હાલ.
સર, ગુજરાત હાઈકોર્ટ તરફથી પણ આપણા માટે પોઝિટિવ બાબત સામે આવી છે. કયા તર્ક અને કયા મુદ્દા મૂકવામાં આવ્યા હતા જેના આધારે કોર્ટે
એ અમારી લીગલ ટીમ હેન્ડલ કરી રહી છે મેટર. અત્યારે અમારું ટીમ છે અહીંયા સ્પોટ ઉપર અમે છીએ, લીગલ ટીમ હેન્ડલ કરી રહી છે મેટર.
સર, ઝૂંપડા, કાચા પાકા મકાન, કોઈ એવું મોટું બાંધકામ જે તમે આઈડેન્ટિફાઈ કર્યું છે, ભલે એક્ઝેક્ટ સંખ્યા નહીં પણ લમસમ આંકડો આપી.
પણ તમે બધા મીડિયા મિત્રો અહીંયા છો, તમે પણ અહીંયા જોયું છે જે વસ્તુ, એટલે એ પણ તમને પણ ખ્યાલ છે કે એકદમ પાકો અંદાજ એમાં આવી શકે એમ નથી.
તમે આઈડેન્ટિફાઈ કરો છો, તમે તોડવાનો નિર્ણય કરો છો અને તમે શું તોડો છો એ તમને ખબર નથી.
ભાગ તૂટ્યો છે, કઈ બાજુનો ભાગ તૂટ્યો?
લગભગ 60% જેટલી કામગીરી.
આપણને ખબર છે કે અત્યારે કઈ બાજુના ભાગમાં કેટલું બાંધકામ થયેલું છે, હજી કેટલી બાજુ બાંધકામ બાકી છે. દાણી લીમડા વિસ્તારનો ભાગ બાકી છે, ઈસનપુર બાજુનો ભાગ તૂટી ગયો છે એવી વાત છે. કઈ બાજુનો ભાગ હજી બાકી?
અત્યારે જે પહેલો જે અમારી પાસે જે પોલીસ તંત્રની સાથે જે આકલન કર્યો હતો જે ભાગ, એમાંનું 60% જેટલી કામગીરી થઈ ગઈ છે.
એટલે દાણી લીમડા બાજુ હજી બાકી છે તોડવાનું.
એક્ઝેક્ટ એ ભાગમાં.
સાહેબ, ફરીથી એનો એ સવાલ છે મારો, એક મિનિટ. તમે જે આઈડેન્ટિફાઈ કર્યું એમાં ઝૂંપડા, કાચા પાકા મકાનો, કોઈ મોટું બાંધકામ એવું કંઈ આઈડેન્ટિફાઈ કર્યું?
અમે મકાનો આઈડેન્ટિફાઈ નથી કર્યા. જે વ્યક્તિઓ જે છે અને એના પ્રમાણે જે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય, પર્ટિક્યુલરલી જે બાંગ્લાદેશીઓને અને બીજી અસામાજિક પ્રવૃત્તિ જે કરતા હતા જે બહારથી આવે, એ લોકોનું આઈડેન્ટિફિકેશન થયું છે અને બધી વિગતો એ રીતે જાહેર કરી શકાય એમ ન હોય, એટલા માટે અત્યારે આપે જે જોયું છે સ્થળ ઉપર કામગીરી, એના આધારે આપ એ કહી શકો.
આ કેટલા દિવસ ચાલશે?
જે કામગીરી પૂરી ન થશે ત્યાં સુધી ચાલશે.
ગેરકાયદેસર દબાણો બધા હતા કે દબાણો બધા ગેરકાયદેસર હતા?
તળાવ જે છે એ વોટર બોડી છે. વોટર બોડીની અંદર કોઈ પણ પ્રકારનું બાંધકામ પરમિશન હોતી જ નથી, કોઈ પણ પ્રકારનું.
કેટલા વર્ષ જૂના મકાનો હતા?
સર, આ જ બાબત સર, આપે જે વોટર બોડીની વાત કરી, આ જ બાબત સન્માનીય સીપી સાહેબે જ્યારે વિઝિટ કરી ત્યારે એમને આ જ પ્રશ્ન ઉઠાવ્યો કે માનનીય સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે વોટર બોડીમાં કોઈ પણ પ્રકારનું બાંધકામ ન થઈ શકે, તો આટલું મોટું બાંધકામ થયું ત્યાં સુધી આટલું મોટું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એસ્ટેટ વિભાગ શું કરતો હતો?
આ મકાનો કેટલા વર્ષ જૂના હતા?
આપણે અત્યાર સુધી કેટલી નોટિસો આપી છે જે બાદ આજે આપણે આ કામગીરી કરી રહ્યા છે?
આમાં આપ કામગીરી કરી રહ્યા છે. આ ઘણા વર્ષોના જૂના બાંધકામો અહીંયા હતા, એટલે માણસો રહેતા હતા, આપણે નતા કરતા. સુપ્રીમ કોર્ટનો આદેશ આવ્યો કે ભાઈ વોટર બોડીની અંદર હોવા ન જોઈએ, તો એના આદેશના અનુસંધાને આપણે આ કામ કરી રહ્યા છીએ.
સુપ્રીમ કોર્ટનો આદેશ સર.